સર્વે ગીતા પ્રેમીઓને સાદર પ્રણામ સાથે જય શ્રી કૃષ્ણ. પરમ શ્રદ્ધેય સ્વામી રામસુખદાસજી સૂચિત નિત્ય પઠનીય પાંચ શ્લોક ગુજરાતી ભાષાંતર સાથે. આ શ્લોકો શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ચાર, શ્લોક છ થી દસ છે. અજોપી સન્નવ્યયાત્મા ભૂતાનામીશ્વરોપી સન પ્રકૃતિં સ્વામધિષ્ઠાય સંભવામ્યાત્મમાયયા. હું અજન્મા અને અવિનાશી સ્વરૂપ હોવા છતાં પણ તથા સઘળા પ્રાણીઓનો ઈશ્વર હોવા છતાં પણ પોતાની પ્રકૃતિને આધીન કરીને પોતાની યોગમાયાથી પ્રગટ થાઉં છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. હે ભરતવંશી અર્જુન, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું પોતાના રૂપને સાકાર રૂપે પ્રગટ કરું છું. પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. સાધુઓ એટલે કે ભક્તોની રક્ષા કરવા માટે, પાપ કર્મ કરનારાઓનો વિનાશ કરવા માટે અને ધર્મની સારી રીતે સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટ થતો રહું છું. જન્મ કર્મ ચ મે દિવ્યમ એવં યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. હે અર્જુન, મારા જન્મ અને કર્મ દિવ્ય છે. આ રીતે મારા જન્મ અને કર્મને જે મનુષ્ય તત્વથી જાણી લે છે, અર્થાત દ્રઢતાપૂર્વક માની લે છે, તે શરીરનો ત્યાગ કરીને પુનર્જન્મને પ્રાપ્ત થતો નથી, બલકે મને પ્રાપ્ત થાય છે. વીતરાગ ભયક્રોધા મન્મયા મામુપાશ્રિતા બહવો જ્ઞાન તપસા પૂતા મદ્ભાવમાગતા. રાગ, ભય અને ક્રોધથી સર્વથા રહિત, મારામાં જ તલ્લીન, મારા જ આશ્રિત તથા જ્ઞાનરૂપી તપથી પવિત્ર થયેલા ઘણાય ભક્તો મારા સ્વરૂપને પ્રાપ્ત થઈ ચૂક્યા છે. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.